દર 2 દિવસની ચિઠ્ઠી નીકળે, દર 10
ના, દરરોજની ચીઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, 10 દિવસ સુધી.
હા, એટલે 10 દિવસે હિસાબ દઈ દઈએ, પછી 0 થી ચાલુ.
21થી 1થી 10ની સાયકલ, 21થી.
આ તો આજના ખાલી 143 રૂપિયા થયા, તો બહુ 143 રૂપિયા સામાન્ય રીતે
હા, ગાયનું દૂધ છે.
તો લોકો વધારે કયું આપે, ગાયનું ભેંસનું?
ભેંસનું બી આવે, ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને?
ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ, ટાંકામાં મિક્સ જ થાય.
તો પછી લોબી કરવાનો શું મતલબ?
એટલે સાહેબ, ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે.
નહીં, તમારે તો ફેટ પ્રમાણે પૈસા દેવાના.
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય ભાવ, ગાયનો બી ભાવ અલગ અને ભેંસનો બી અલગ.
હું બકરીનું, ગાયનું નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
અમને તો મિક્સ જ મળે સંઘ, અમને તો મિક્સ જ ચૂકવે.
તો પછી એટલે હું શું કહેવા માંગુ છું, અહીંયા સમજવાનો પ્રશ્ન કે ગાયના દૂધના ફેટ તો 4 રૂપિયા, ભેંસના દૂધના 7 રૂપિયા.
હમ. હા હા
એટલે ગાયનું દૂધ હતું 4 ફેટનું, ભેંસનું દૂધ 7 ફેટનું, એટલે 4 ને 7 11 ફેટ થઈ જાય.
હા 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 હા, 11.
11 થઈ જાય ને? હે નહીં, એવરેજ.
એક મિનિટ, એક મિનિટ. હા, પછી એનું એવરેજ
હા, એટલે એવરેજ થયું. એટલે એવરેજ કેટલા થયા? 4 અને 7 6 ફેટ, 6 ફેટ, 6.5, 5.75, 5.5, બરાબર, 5.5 ફેટ થયા.
5, 5, હા હા.
તમને 5.5 ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે અલગ ભાવ?
ભેંસનો મળે. 5 ફેટ નીચે જાય, સંઘમાં 5 ફેટ નીચે જાય તો ગાયમાં મળે, અને 5 ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
ટાંકો, ટાંકો 5 ફેટથી ઉપર તો ભેંસમાં ગણવાનો, 5 થી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે રાખી છે, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી કઈ અલગ.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું શું, એકનું એક જ છે.
હા હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા?
ગાય ભેંસ. હા, ગાય ભેંસ, બકરી નહીં આવે.
બકરી નહીં,
ગાય ભેંસનું આવે.
ઓનલી ગામમાં ગાય ભેંસ જ છે.
નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી, ઘેટા ચાલે, પછી ઊંટનું દૂધ
હા, અમુક ડેરીમાં હોય તો ચાલે. ના, એ ના આવે.
ના, એ તો
નહીં. આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય.
હા, આપણે અહીંયા નથી.
લગભગ પંચમહાલનું હોય તો.
અચ્છા,
આવું તો ઊંટ જ નથી સાહેબ.
તો આ તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે, નહીં તો ટાંકો ના હોય.
હા, ના, અત્યારે જનરલી બધે ટાંકા હોય છે, પણ માપનું 100-200 લીટર વાળી જે મોટી હોય ત્યાં કેનમાં જાય.
કેનમાં લઈને સીધું બીએમસી માં આપી દે.
શીત કેન્દ્રમાં, શીત કેન્દ્ર.
કેવું કેન્દ્ર? શીત કેન્દ્ર, એ બીએમસી.
હા હા હા, બીએમસી મોટું.
બીએમસી કે અમારી ભાષા બલ્ક મિલ્ક સેન્ટર ને, એટલે તાલુકા લેવલનું હોય, ઝોન વાઇઝ.
હા હા હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં છે.
હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો 20 કેન ભરીને ત્યાં આપ્યા, એટલે ત્યાં આવો ટાંકો હશે, મને આપી દેશે.
હા હા
તો ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચિઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે કેટલા કેન આવ્યા, એટલે આ ડેરી પ્રમાણે.
હા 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 હા,
અને તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં જાય,
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે.
ટેન્કર લેવા આવે.
હા, તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાય જાય?
અમારે રોજ આવે છે, રોજ ડેઈલી ટેન્કર આવે.
રોજ આખો ભરાઈ જાય?
હા,
બે ટન, બે ટન.
પાંચ મંડળીનું
1500 લીટરની સમથિંગ જાય છે દૂધ ટોટલ આખા દિવસ.
નહીં તો કેટલા ગામનું દૂધ લો છો?
અહીંયા આપણે એ ત્રણ ગામનું છે.
હા, બરાબર. તો સવાર સાંજ આખું ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાઈ જાય.
કેટલી ખરીદી?
1500 લીટર જેવું.
ઓ, 1500 લીટર.
હા.
બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ, પડ્યું નહીં રહેતું?
હા. ના.
ચીલ્ડ કરીને અમે આપી દઈએ સર, એટલે પછી જતું રહે ટેન્કર.
તો ઘરથી સાહેબ 1500 લીટર તો 2 વર્ષથી ઘટાડો આવ્યો, નકર ડેરીની
ત્રણ ચાર
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ છે
ભાવ
પ્રશ્ન આ જ સાહેબ.
અસંતોષ.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે આ સંઘમાં ના રહ્યું અમારું,
આ દોરા ઘટે એ રજૂઆત તમે કરો છો?
હા,
60 રૂપિયા લીટર દૂધ જતું હોય તો 50 રૂપિયા કિલો પાપડી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાંકી લાવવું?
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ભાઈ, ચાર કેટલ છે, મારે તો બે જ કરવા.
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે તમારે અહીંયા પ્રમાણે?
2000 17 નો સાહેબ પાક્કો આંકડો છે.
7-8 દોરા.
એટલે 7-8 દોરા એટલે તો કેવડી વાત કરી, 600 રૂપિયા.
એટલે એક ફેટમાં સમથિંગ ત્રણ દોરા
એક
પોણો ફેટ થયો,
નીકળે.
ફેટ થઈ ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
હા, એક ફેટ થઈ ગયું.
પોણો ફેટ થઈ ગયો.
હા,
તો કિલો ફેટે 700-800 રૂપિયા નફો તો એ જ થયો,
હા,
હા જી સાહેબ,
બાકીનો તો અલગ, આ ચોરીનો નફો 700-800 રૂપિયા કિલો ફેટે.
અલગ. હા.
અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા, મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી સાબર ડેરી જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી 1000થી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ 1800 મંડળી રજીસ્ટર્ડ છે.
1800 મંડળીઓ છે સર.
ના, રજીસ્ટર 930 છે.
હા, રજીસ્ટર
અને સૂચિત બધું થઈને 1800.
બધી થઈને ટોટલ 1800 છે ને?
1800. હા હા,
હા, રજીસ્ટર છે એ 950 આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ 1800 ઉપર મંડળીઓ છે. વાત એ છે કે 8-9 દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જયારે ડેરીમાં જાય ત્યારે 8-9 દોરા કાપે છે એટલે એક ફેટ આપવા બરાબર છે. હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટ ના આજે શું 850 આપે છે, તો 850 રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે કિલો ફેટ, બરાબર છે. દરેક પશુપાલક આવશે તો એના 8 ફેટ આવશે તો એને બતાવશે 7 જ, કાં તો 7.12 બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજકીય. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારા લોકો. આ વાત સાચી છે? 8-9 દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે. 8-9 દોરા 5 ફેટનું દૂધ હોય તો એના 4.2 જ બતાવશે, 9 ફેટનું હોય તો એના 8.2 બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા. દોરા,
દોરા જ કહીએ. 10 દોરાનો એક ફેટ, હા, 8 દોરા કાપે છે.
પોઈન્ટ્સ.
આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષો.
ના ના, કેટલા ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો, આ ઓનલી ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય.
તો અમે રોજગારી એમાંથી મળતી હતી, એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
એ ઘટી.
સાહેબ, દુઃખ થયું બધાને કે કેટલ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી, એવું કરીને ઓછા કરે.
હવે લોકો શું કરે છે? હવે શું કરશે?
હવે સાહેબ એક જ જાનવર રાખવું એવું નક્કી થયું છે મનમાં.
આ બાબતે હમણાં સરકારમાં રજૂઆત થઈ કે આજે
હાજી,
25 લાખ લીટર.
27 લાખ લીટર છે રોજની.
અત્યારે 26 લાખ લીટર છે અત્યારે.
27 લાખ લીટર દૂધ રોજનું,
2 લાખ રૂપિયા, 2.5 કરોડ રૂપિયાનો ખાલી આ અલગ નફો કરે છે.
2.5 કરોડ રૂપિયા છે.
હા
દોરા કાપે રોજ
દોરામાં 2.5 કરોડનો નફો રોજનો નીકળે એ
ડેલી.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારે જે આજે ભણ્યા જ નથી જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટ વાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક દૂધનો ધંધો ખોટો એમ નહીં સાહેબ, હું તમને કહું
દૂધનું ખોટ પડવાની રોજ જોઈશે
ડેરી ખોટ બતાવે.
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે 4-5 ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને 35 રૂપિયા લીટર, 36 રૂપિયા લીટર છાશ વેચે છે, એ છાશ અમારું દૂધ નથી લેતા એ લોકો,
કેટલા રૂપિયા તમારા ગાયનું દૂધનો ખર્ચો
એટલે તો દૂધ ના નથી. હા, છાશ એટલા વેચાઈ જાય.
બરાબર છે. અને એ જો એમ કહે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાડામાં ગાડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય.
ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે, તમને દેવા.
અને 2 દિવસ પહેલા સાહેબ મંત્રી, આપણા મંત્રી એક બોલ્યા અમારા
સાહેબ, બીજી એક રજૂઆત કરું ને તો એમાં એવું કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર આ પ્રોગ્રામ કરો પણ સાબર ડેરીની અંદર જે ફંડ જાય.
11,20,000 રૂપિયા ખર્ચો સાબર ડેરીમાં પડે, પ્રોગ્રામ અંબાજીમાં કરે, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ, હા, ભાજપ
ચૂંટણીની પહેલા સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા.
હા.
એનું આયોજન કોને કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં, બરાબર. અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે હતા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરી ખેડૂતોની વિરોધમાં વોટ મેળવી પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલે. લોકો જાગૃત થાય તો કામનું થાય ને. પછી તો બીજું શું કહેવાનું? અમે તો ગળા.